નમસ્કાર મિત્રો, અમારી AT NEWS ચેનલમાં તમારું સ્વાગત છે. મિત્રો, દેશ દુનિયાની તાજા ખબર જાણવા માટે અમારી ચેનલને મિત્રો તમે અત્યારે સબસ્ક્રાઈબ કરી દેજો. જી હા મિત્રો, અત્યારે હાલની સૌથી મોટી અને દુઃખદ ખબર મળી રહી છે. જી હા મિત્રો, અત્યારે હાલ રાહુલ ગાંધીને લઈને એક મોટા સમાચાર સામે આવી રહ્યા છે. ત્યારે મિત્રો, આપને જણાવી દઈએ કે રાહુલ ગાંધીને અલ્હાબાદ ત્યારે મિત્રો હાઈકોર્ટે ફટકાર ત્યારે મિત્રો લગાવી. વિગતવાર વાત કરીએ તો રાહુલ ગાંધીને ત્યારે અલ્હાબાદ ત્યારે હાઈકોર્ટે ફટકાર લગાવી છે. કોર્ટે કહ્યું કે સેનાનું અપમાન કરવું એ ત્યારે અભિવ્યક્તિ ત્યારે સ્વતંત્રમાં ત્યારે સામેલ નથી. મળતી વિગતો વાત કરીએ તો લખનઉ કોર્ટ દ્વારા જારી કરેલા, જી હા મિત્રો, વધુ વાત કરવામાં આવે તો સમજ સામે ગાંધી દ્વારા દાખલ કરેલી અરજીને ફગાવી દેતા તે દીધી અને તે વખતે ટિપ્પણી કરવામાં આવી હતી કે ભારત જોડો ભારત જોડો યાત્રા દરમિયાન રાહુલે રાજસ્થાનમાં કહ્યું હતું કે ચીની સૈનિકો ત્યારે અરુણાચલ ત્યારે અરુણાચલ પ્રદેશમાં ત્યારે મિત્રો ભારતીય સેનાઓને માર મારી રહ્યા છે. જી હા મિત્રો, અત્યારની આ મોટી ખબર સામે આવી રહી છે. ત્યારે મિત્રો, આજના માટે આટલું જ. અમારી ચેનલમાં નવા હોય તો અમારી ચેનલને મિત્રો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.